હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો આજે ફરી તમારું મારા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો આજે અમારે જવાનું છે બાર વિરજાને મળવા હોસ્ટેલે. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને બધાને ત્યાં વરસાદ કેવો છે કમેન્ટ કરીને જણાવજો. અમારે ત્યાં તો વરસાદ છે, પણ અત્યારે છે નહીં. અત્યારે વાતાવરણ વરસાદ જેવું છે, પણ અત્યારે છે નહીં. તમારે બધે ત્યાં કેટલો વરસાદ પડ્યો કમેન્ટ કરીને જણાવજો. અને બધે બહુ બધો વરસાદ પડ્યો છે અને બહુ બધી નુકસાન થયું છે અને બધાના પાક અને મોલ બગડી ગયો છે. પછી બધો સારો બધાનો બગડી ગયો છે. તો શું કહેવું, બધાનું વરસાદ અચાનક શિયાળાના બદલે ચોમાસું ચાલુ થઈ ગયું. તો કમેન્ટ કરીને જણાવજો. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. મળીએ થોડીક જ વારમાં. ફાટક બંધ. એવું હતું કે દિવાળી પછી છે ને શિયાળો આવશે, પણ અચાનક જ ચોમાસું ચાલુ થઈ ગયું. તો શું કહેવું ફ્રેન્ડ તમારું? તો ફાઇનલી અમે પહોંચી ગયા છે વિરજાની હોસ્ટેલે અને હવે જોઈએ વિરજાને મળવા દે કે નહીં. તો કન્ટિન્યુ બન્યા રહો.
હમ બે મહિના થોડો છે, એક જ મહિનો છે.
એક જ મહિનો છે. મેડમ કીધું કે બાર મહિના તેર તારીખ તેર તારીખ આપી ને.
હા, બારમા મહિનાની પેલી તારીખે તમને રજા પડી જાહે.
ને શું તારી મમ્મી વાળું કીધું એટલે ઠંડી લાગે વરસાદની, એટલે સ્વેટર સ્વેટર લાગે ને. તો હું આવી ગઈ છું શીતુને મળવા, કેમ કે અમે દિવાળી પર મળવા ભેગા થયા હતા. પછી આજે હું આવી ગઈ છું એના ઘરે. કા અને કાન પકડીને ચોરી બોલ.
આ કરવું પડે.
આ બધી કરાલ. ઓકે.
ઓકે. લાલ પડે.
આ જો અહીંયા મસ્ત ફરે, ગોળ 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 ગોળ. આવો ફ્રોક મને લઈ દેજો, મને બહુ ગમ્યો. કેવો સરસ છે. કોણે લઈ દીધો? વાવ, આમ તો કર. ઓહ, આવી જા. એ ફોટો નથી પાડતા, વિડીયો ઉતારે.
તો અમારે જવાનું છે જલપરી જોવા. હવે ખબર નહીં ક્યારે મુહૂર્ત આવે. તારે અમારું છે
તમારો વિડીયો, તમારો તમારો પ્રેમ જોઈને અમને એવું થાય કે કેટલા સમય પછી તમે કેમ મેળ્યા હોય.
ના, અમે કેટલા સમય પછી કઈ નથી મળ્યા. અમે મળ્યા હતા દિવાળીમાં, પણ થોડુંક અમારે બેને નહોતું જામે એવું, એટલે ફાઇનલી આજે હું આવી છું સીતુને મળવા માટે. તો મને એમ થયું કે લાવો, જે કાંઈ હતું એ સમાધાન કરી નાખીએ. તો અમારું બેનું સમાધાન થઈ ગયું છે અને સીતુએ અને સીતુએ મને કહી દીધું છે સોરી.
તો આજે લગતી હતી.
તો હવે અમે પેલા જેમ જ બે રહેશું. શું કેવું તારું?
મારે ભણવા જવું.
કેટલા દિવસ કેટલા દિવસ રહેશો આવી રીતે તમે?
કેમ કે કેમ કે સીતુ છે ને કે છે ને કરે છે કાંઈક અલગ. પેલા એમ કહેતી હતી કે હું રોજે ભણવા વહી જાય ને પછી વચ્ચે બે બ્રેક લઈ લેતી હતી, એટલે મેં એને બોલાવવાનું બંધ કરી દીધું હતું. ને હવે પછી મને એણે પાછું પ્રોમિસ કર્યું છે અને સોરી પણ કીધું છે. તો અમે બેયનું થઈ ગયું છે પાછું પેચઅપ. તો હવે સીતુ મારું માને કે નહીં જોવાનું છે. માનીશ ને?
ઓકે.
ઓકે.
નહીં, હું જોઈ કોઈ ને જોઈ નહીં.
કઈ ભાષા છે? ના ના, તારે અમેરિકા શેના માટે જવાનું છે?
બેન છે.
કેમ કે મને ન્યા જ નોકરી લેવી હે.
અમેરિકા જ પૂછ્યું લલિતભાઈને?
હા.
પૂછ્યું?
હા.
શું કીધું?
અમેરિકા જવાનું છે.
ઓહો, પછી ત્યાં શું કરીશ?
ત્યાં હું પઢાઈ કરીને પપ્પા મમ્મીને પણ લેતી જાય ને માને પણ લેતી જાય.
વાહ માં, તમારો પત્તો ખુલી ગયો.
બધાને લેતી જાય.
માં
કેમ કે મા મારા વાલા હે.
હે, એ માં એને બહુ વાલા છે.
માં માં તમારે
તો અમને લઈ જાય કોઈને?
ઓકે, આખી દુનિયાને લઈ જાઉં.
ઓકે બા.
અમને લઈ જાય? અમારો વારો આવશે? ખાલી જોવા તો લઈ જાય છે. એક તો અમે રહ્યા ગરીબ માણસો, અમને કોણ અમેરિકા બતાવશે? તું સીધું અમને બતાવીશ?
એ હું મારા રીતે બતાવી.
તું બતાવીશ એ તો મને ખબર છે, પણ અમને લઈ જઈશ?
હા,
લઈ જાય ને
તમે બધાને લઈ જાય.
બધાયને?
પલ્લીથી ફરવાને પછી સ્કૂટી લઈને આમ હાકીને ફરવાને.
વાહ યાર,
યાર, તારા સપના નાનપણમાં બહુ મોટા છે.
કોની જેમ કોની જેમ હાંકવી સ્કૂટી?
મમ્મી પપ્પા છે.
હે, પછી
ગો.
ગો લઈને ગાડીની ચાવી લઈ ને ગો.
જલ્દી મળીએ છે.
હે, ચાલો, હવે આવી ગયા છીએ મોલમાં.
યસ.
આપણે લેવાની છે થોડી ઘણી વસ્તુ, તો ચાલો લઈ લઈએ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો.
એક તેલ ને એક શેમ્પુ લેવાનું છે ને,
એ રાઈ છે.
એ પછી એનું જ શેમ્પુ લેવાનું છે. કેમ કે
ક્યાં છે
નીચે તો નથી દેખાતું. શેમ્પુ મને નથી મળતું. તેલ મળી ગયું પણ શેમ્પુ નથી મળતું. લે, ક્યાંથી ગોતું?
ખુલ્લું છે.
ખુલ્લું નહીં લેતી, હું જોઈ લે એકવાર વ્યવસ્થિત. તો મેગી લેવાઈ ગઈ છે અને નૂડલ્સ ને એવું કંઈ હું ખાતી નથી, તો એ નથી લેવાનું થતું. જે તો આપણી ખરીદી ચાલુ જ છે.
ત્રણસો ને બત્રીસ આવે.
એક સ્પ્રે પણ લેવાનો છે.
ત્રણસો બત્રીસ.
બેલાવિટા સાવન મેં લઈ લીધું. આ બેલાવિટા હમણાં જ સાવન મેં મંગાવ્યું હતું.
આપણે આજ મંગાય ને, આજ આજ છે ને
એ હા, એક હું લઈ આવી, એક સાવનને આપી. હવે તમે આ નથી લેવું, બીજું લેવું. ફોગ લઈ લે, ફોગ. આ પણ સરસ આવે ફોગ.
મેં મીશોમાંથી મંગાવી.
બધી વસ્તુ મીશોની ના કઈ સારી હોય પછી. શું કેવું તમારું ફ્રેન્ડ? તો ફ્રેન્ડ્સ, આપણું આજુબાજુ બધું લેવાઈ ગયું છે અને હવે આપણે કરવાનું છે બિલ. બિલ તો ચાલો જોઈએ કેટલું થાય છે. બહુ કંઈ ખાસ લીધું છે નહીં, આપણે જે જરૂરી વસ્તુ હતી એ જ લેવાની હતી અને એ જ લીધી છે. જોઈએ શું થાય. ચાલો, તો આપણે ખરીદી કરી લીધી મોલમાંથી અને હવે આવી ગયા છે અહીંયા રાજુભાઈના ઢોસા ખાવા. ઢોસા ખાવાના છે આજે પણ રાજુભાઈના ઢોસા. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. ઢોસા હમણાં આવે એટલે તમને બતાવું. આપણો આવી ગયો છે ઢોસો અને હવે ફટાફટ એવું રહેવાતું છે નહીં, એટલે ફટાફટ આપણે ખાવાનું સ્વાદ આવે. ચાલો આવી જાઓ બધા. હાલો. તો ફ્રેન્ડ, આપણી સવારી નીકળી ગઈ છે હવે ઘર તરફ અને ઢોસા પણ ખાઈ લીધા. બહુ બધી ખાધા મેં તો. ઘણા ટાઈમથી ઢોસું ખાધું નતું, તો આજે ખાધું. હવે ચાલો ઘરે. તો ફાઇનલી ફ્રેન્ડ, હું પહોંચી ગઈ છું ઘરે અને વાગવામાં થયા છે સાડા નવ જેવું. તો આ વિડીયો હવે વધારે લંબાવવાનો થતો છે નહીં, તો આ વ્લોગને હું અહીંયા જ એન્ડ કરું છું. જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જ આવો નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.